માંડવી ખાતે આનંદ મેળો ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ખુલ્લું મુકાયું. માંડવી શહેરના 444માં સ્થાપના દિવસ પૂર્વે ચુનીલાલ વેલજી મહેતા ઉદ્યાન મધ્યે પ્રથમ વખત મહિલા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાણીપીણીના 15, કટલેરી, અગરબત્તી, handicraft, jewellery, organic, paper craft સહિતના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. મહિલા આનંદ મેળાને માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ખુલ્લું મૂકતા આનંદની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે માંડવી નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિંઝોડા તથા સમગ્ર ટીમ અને મુખ્ય અધિકારી સંજયભાઈ પટેલ અને કર્મચારી ગણની સમગ્ર ટીમે આ સુંદર કામગીરી કરવા બદલ અભિનંદન આપ્યા હતા. ધારાસભ્ય દવે જણાવ્યું હતું કે આનંદ મેળા થવાને કારણે મહિલા મંડળોને ખાદ્ય તેમજ ઘર વપરાશના વેચાણ માટે એક નવું પ્લેટફોર્મ મળે છે. આ પ્રસંગે અધ્યક્ષ હરેશ વિંજોડા, ઉપાધ્યક્ષા જ્યોત્સનાબેન સેંઘાણી, લાંતિક શાહ, લક્ષ્મીબેન વાડા, નિમેશ દવે, વિજય ચૌહાણ, માધવીબેન દવે, પ્રિયાબેન જાની, જયશ્રીબેન મુછડિયા, મુખ્ય અધિકારી સંજય પટેલ, પ્રવીણ સુથાર, મનજી પરમાર, જહેશ ભેડા, ભૂપેન્દ્ર સલાટ, કમલેશ વાઘેલા, મેહુલ ભટ્ટ તેમજ વિપુલ વાસાણી, વિમલ નાગુ, ધવલ જેઠવા, નીતાબેન ખેતાણી, ભરત ડાંગેરા, કરણ જેપાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રવિવારનો દિવસ હોવાથી માંડવીની સ્વાદપ્રિય જનતા મોટી સંખ્યામાં ઉમટી પડી હતી.
માંડવી શહેરનો 444મો સ્થાપના દિવસ મહા સુદ એકાદશીના દિવસે આવી રહ્યો છે. એને અનુલક્ષીને માંડવી નગરપાલિકાએ માંડવી શહેરની જનતા માટે રવિવારના દિવસે આ ચુનીલાલ વેલજી ઉદ્યાનની અંદર, કે જ્યાં નવીનીકરણનો કાર્યક્રમ પણ થયેલો છે, ત્યાં 25 સ્ટોલ બનાવીને વિવિધ પ્રકારના ખાણીપીણી, ઘર વપરાશની ચીજો, અન્ય કપડાં, આવી બધી બાબતોને લઈને એક આનંદ મેળાનું આયોજન કર્યું છે, કે જેની અંદર મોટા ભાગે મેં જોયું, સ્ટોલ ઉપર ફર્યો તો બહેનો બધું સંભાળી રહ્યા છે. એટલે આવનારા દિવસમાં જે છઠ્ઠી તારીખે મહિલા દિન આવી રહ્યો છે, તો મહિલા દિનને નજર સમક્ષ રાખીને પણ આ કાર્યક્રમનો વિષય ગણી શકાય કે એ પ્રકારે જે મહિલાઓ પોતાના ઘરને ચલાવવા માટે, પોતાના પરિવારને સક્ષમ કરવા માટે, આર્થિક પગભર થવા માટે જે પ્રવૃત્તિઓ કરતી હોય છે, એ પ્રવૃત્તિઓનું અહીં દર્શન થાય છે. સાથે સાથે જ્ઞાતિ મંડળો અને સામાજિક મંડળોએ પણ અહીંયા લાભ લીધેલો છે, કે જે જ્ઞાતિ મંડળો અને સમાજના બહેનોના મહિલા મંડળો છે, એમણે પણ પોતાની આગવી કૌશલ, પોતાના હાથની જે કંઈ પણ વણાટ સાથે પોતે જે ઉત્કૃષ્ટ વાતો છે, એ વાનગીઓ પ્રજા સમક્ષ મૂકવા માટેનો પ્રયાસ અહીંયા જે થયો છે સ્તુત્ય છે.
હું ખૂબ શુભકામના પાઠવું છું અહીં જોડાયેલા સમાજના મહિલા મંડળો અને અન્ય વ્યવસાયિક જે કંઈ પણ છે, સખી મંડળો છે, આ બધાને કે એ ખૂબ આગળ વધે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સખી મંડળોને તો આર્થિક રીતે પણ પગભર થવા માટે લોન આપે છે, વિશ્વકર્માની લોન પણ મળે છે. એટલે આજના દિવસે તમે જુઓ તો સરકાર જે પ્રકારે નાનામાં નાના કોઈ પણ કામ કરતા વ્યક્તિને આર્થિક મદદ કરે અને એ વ્યક્તિ પોતે ડિજિટલી પાછું પેમેન્ટ કરે તો એને વિશેષ રૂપમાં લોન મળે છે અને એને વ્યાજમાં પણ માફી મળતી હોય છે. તો આ મોદી સાહેબની જે વાત છે એને કારણે કરીને નાના નાના ધંધાર્થીઓ, જે ગૃહ ઉદ્યોગ પહેલાંના વખતમાં જે કહેવાતું, એવા નાના નાના ધંધાર્થીઓને, નાના નાના મંડળોને પણ ખૂબ લાભ મળે છે. અત્યારે મેં કેટલાક સ્ટોલ ઉપર ડિજિટલ પેમેન્ટનું સ્કેનર પડેલું હતું, એ પણ મેં પૂછ્યું કે તો એમણે બહેને મને કહ્યું કે બહેનો પોતે ખરીદી કરી અને ડિજિટલ પેમેન્ટ ફોન દ્વારા કરે છે. એટલે કેટલા ઝડપથી ભારત જે બદલાઈ રહ્યું છે અને જે પહેલાં વાત હતી કે કેમ થશે ને કેવી રીતે ઓનલાઈન પેમેન્ટ થશે ને લાઇટ ક્યાંથી આવશે ને જે આવા પ્રશ્નો ઉઠાવનાર લોકો હતા એના મોઢા સિવાય ગયા છે અને મોદી સાહેબનો જે વિચાર છે ડિજિટલ ભારત, એ અહીંયા સ્વપ્ન પણ દેખાઈ રહ્યું છે.